નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોળસુંબા રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડ અને ગટરની કામગીરીથી સ્થાનિક વિસ્તારના વેપારીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. સોળસુંબા રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડની પહોળાઈને લઈ સ્થાનિક વિસ્તારના વેપારીઓ અને ગ્રામ પંચાયત સભ્યોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અમલીકરણ અધિકારી દ્વારા વહાલા દ વહાલાની નીતિ અપનાવી કેટલાક સ્થળો પર 15 મીટર તો કેટલાક સ્થળો પર 13 મીટર પહોળાઈ રાખવામાં આવી છે. તાજેતરમાં સોળસુંબા ગ્રામ પંચાયતમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભા પૂર્ણ થયા બાદ ઉપસ્થિત સભ્યો તથા ગ્રામજનોએ ગટરના નિર્માણ અને સર્વિસ રોડની કામગીરી સામે ભારે નારાજગી દર્શાવી હતી. સર્વિસ રોડની પહોળાઈ સંદર્ભે સ્થાનિક ગ્રામ પંચાયત કક્ષાએથી મંજૂરી આપી હોવાના આક્ષેપો સાથે સભ્યોએ નારાજગી દર્શાવી હતી. ઉપસ્થિત સભ્યોએ સોળસુંબા ગ્રામ પંચાયતમાં રઢિયાળ તંત્ર ચાલતું હોવાના આક્ષેપો કર્યા હતા. વરસાદના નિકાલ માટે બનાવવામાં આવી રહેલી ગટરની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. તંત્રની રઢિયાળ કામગીરીને કારણે સ્થાનિક વિસ્તારના રહીશો અને વેપારીઓએ આગામી ચોમાસામાં ભારે નુકસાન વેઠવાનો વારો આવે એવી સંભાવના નકારી શકાતી નથી.
પંચાયતે ઠરાવ કર્યો છે સાહેબ, ઠરાવ બુકમાં જોઈ લો, ફક્ત બાલાજીથી બજાર સુધી, બાલાજીથી બજાર સુધી એ ફક્ત 13 મીટર હતું અને બાકીનું બધું 15 મીટર. કેમ ફાટક પર 15 મીટર લીધું? કેમ અહીંયા લીધું?
અહીંયા કેમ 13 મીટર? કાલે પ્લાન આપી ગયા મને કે અહીંયા મંજૂરી મળી ગઈ પંચાયતમાં.
પૈસા
હું તો બોલતી જ બંધ. શું બોલું? પંચાયતમાંથી પરમિશન મળી ગઈ 13 મીટર પ્લાનની. ત્યારે તો વાંધા અરજી આવી.
ખાલી બિલ્ડિંગ જ
વાંધા અરજી કરી કોણે? અને પાંચ સાત માણસો વાંધા અરજી કરે ને તમે 13 મીટર પ્લાસ કરતા, અમને શેના માટે ચૂંટીને મોકલેલા પંચાયતની અંદર?
તમે કેમ ફાટક પર કેમ 15, કેમ ફાટક પર
શેના માટે પંચાયતમાં ચૂંટીને મોકલેલા? પ્લાન આવી ગયો. મેં કીધું અમે તલાટી સાહેબ ક્યાં છે? તો કે તલાટી સાહેબ પાસે તમે અરજી કરો ને કલેક્ટર સાહેબને આપો. મારી પાસે તલાટી સાહેબ હોય તો હું આપું ને. તો કે નીકળી ગયા.
કોઈ બોલનાર જ નથી.
હવે નીકળી ગયા તો એ ટાઈમે કેમ બોલાવ્યા અધિકારીઓને? અધિકારીઓ આવવું જ પડશે. આટલા બધા રૂપિયા આપ્યા છે, ક્યાં ગયા?
બોલાવવું જ પડશે ને, એક મેં
તલાટી સાહેબ હોય તો અધિકારી નહીં હોય, અધિકારી હોય તો સભ્ય નહીં હોય. આ શું છે પંચાયતી રાજમાં?
સોળસુંબા પશ્ચિમ તરફ જૈન દેરાસરથી રોયલ એકોર્ડ થઈ કલ્પતરુ તરફ જતા સર્વિસ રોડ 1.5 ફૂટ ઊંચો બનાવાતા સ્થાનિક વિસ્તારના વેપારીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે. શરૂઆતના તબક્કામાં સર્વિસ રોડ સમતળ બનશે એવી ખાતરી એજન્સી દ્વારા આપવામાં આવી હતી, પરંતુ તાજેતરમાં 1.5 ફૂટ જેટલો ઊંચો સર્વિસ રોડ બનાવાયો છે, જેને કારણે વેપારીઓને અવરજવરમાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. રોજે રોજ વાહન લઈને પસાર થતા વેપારીઓ સર્વિસ રોડની ઊંચાઈને કારણે ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. સોળસુંબા વિસ્તારમાં છેલ્લા 5 દાયકા કરતાં વધુ સમયથી વેપાર કરતા હર્ષદભાઈ શાહે તંત્રની કામગીરીને વખોડી આક્રોશ ઠાલવ્યો હતો.
આગામી ચોમાસા પહેલા સર્વિસ રોડ સમતળ બનાવવાની માંગ સાથે તંત્ર દ્વારા થઈ રહેલી કામગીરી સામે વિરોધ દર્શાવ્યો હતો.
મારું નામ હર્ષદ શાહ છે અને આ રોયલ એકોર્ડ મારી શોપ આવેલી છે રોયલ એકોર્ડ બિલ્ડિંગમાં. આ રોડ બનાવવા માટે જ્યારે પણ આ આવ્યા હતા બ્રિજ માટે 2 વર્ષ પહેલા, ત્યારે અમે લોકો એમને કીધું કે અમારું કઈ રીતે છે, પ્લાન બતાવજો. ત્યારે એમણે અમને કીધું હતું કે આ રીતે બનશે, તમારા રોડના લેવલથી જ થશે કામ અને એ રીતનું થવાનું. પણ આજે જે રીતનું તમે જોઈ રહ્યા છો, તમે કદાચ અહીંયા વિડીયો ફેરવો તમે, આજે રોડ જે છે હાઈટ એમણે તે લેવલથી 1.5 ફૂટ ઊંચું એ લોકો કરી નાખ્યું છે. ઓલરેડી અમારી શોપ છે એ ઓલરેડી નીચામાં નીચામાં આવે છે. આજે તમે જો પાછળની સાઈડની તમે જે લેવલ છે એ ઘણા આવે છે અને પાણી આવતું હતું એ ભરાતું હતું ને રોડ અને અહીંથી નીકળી જતો હતો. પણ હવે જ્યારે રોડ આટલો 1.5 ફૂટ ઊંચો કર્યો તો આ પાણી જશે ક્યાં? આજે આ બિલ્ડિંગ જે છે એ નીચામાં નીચી બિલ્ડિંગ છે, તો એનું એ લોકોએ ધ્યાન રાખી અને એ લોકોએ એ રીતનો રોડ બનાવવો જોઈતો હતો. આજે દરેક બાજુ તમે જો, એક સાઈડે તમે ઊંચો રોડ, તો તમે રોડની પેલી સાઈડે તમે જો તો એકદમ લેવલમાં બનાવ્યો છે. તો શા માટે એ એન્જિનિયર એટલે જે ચાર પાંચ વ્યક્તિઓ જે એ લોકો પાછળ ફરે છે અને એન્જિનિયરો કે જે કંઈ કરતા કરતા છે એ એ લોકોનું માનીને એ લોકોનું પ્રમાણે રોડ બનાવશે, તો શું બીજા આજે બીજા જે દુકાનો વાળા છે કે એ લોકોને હેરાન કરવાના છે? આજે તમે અમારી પરિસ્થિતિ એ રીતની થઈ ગઈ છે, પાણી ભરાશે તો અમે જઈશું કે કેવી રીતના કરશું અમે શું? એટલે આનું નિરાકરણ આવવું જોઈએ અને તાત્કાલિક ધોરણે આ રોડને પાછો રોડની લેવલથી નીચે કરવો જોઈએ. અહીંયા નાળું નાખવાની વાત કરે છે, નાળું પણ અમે કીધું કે નાળું નાખશો તમે તો રોડ અમારે બે બે ટ્રકો આવે છે રોડની, દર અઠવાડિયે 2 થી 3 ટ્રકો આવે મોટી હેવી, તો એ નાળા પર રહેશે ને, જે રીતના નાળા નાખે છે એના માટે પણ અમે વાત કરી છે. અમારે ટ્રકો જ આવે છે 2 થી 3, દર અઠવાડિયે 2 થી 3 ટ્રકો માલ આવે છે અને હેવી લોડેડ ટ્રકો આવે છે. આજે તમે અહીંયા આટલું ઊંચું કરીએ તો અહીંયા ટ્રકો આવે છે કેવી રીતના, માલો અમે ખાલી કેવી રીતના કરી શકીશું, એ પ્રશ્ન છે મોટો. તો હવે આનું પહેલા નિરાકરણ લાવવું જોઈએ અને આ રોડ નીચો જોઈએ. ચાર પાંચ માણસોના ફાયદાના કારણે તમે આખા ગામના વિકાસની અંદર એ બાધા બનો છો, એ ખોટી વસ્તુ છે. એટલે જે રીતે સરકારને પણ હું કહેવા માંગુ છું કે આ જે છે એનું તાત્કાલિક ધોરણે ધ્યાનમાં લે અને રોડ જે રીતનો છે નીચે અને લેવલથી કરે કે જેનાથી બધાને સર્વાઈવ કરી શકે.
રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કપરાડા તાલુકાના અંભેટી ગામમાં 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરાયું હતું. રાજ્યમાં સોલાર પોલિસીને કારણે દિવસે પણ ખેડૂતોને વીજળી ઉપલબ્ધ થઈ રહી છે તેમ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. પ્રાસંગિક ઉદ્બોધનમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કોઈપણ જાતની ગેરસમજ વગર સ્માર્ટ મીટર લગાવવા વિનંતી કરી હતી. મંચસ્થ સ્થાનેથી વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ અને કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. જેટકો કંપનીના વડોદરા વિભાગના મુખ્ય ઇજનેર કેબી રાઠોડે સ્વાગત પ્રવચન કર્યું હતું અને આભાર વિધિ પૂર્ણ કરી હતી. નવસારીના કાર્યપાલક ઇજનેર જેએલ ચૌધરી, અંભેટી ગામના સરપંચ યોગેશભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારથી એટલે ગુજરાતમાં જે પાવાની સ્થિતિ હતી એ ઉત્તર ઉત્તર ગુજરાતથી થઈ લીધે આજે આ રોડ પડી એના લીધે વડોદરા માંગતા હતા અને હવે આખા ગુજરાતમાં સૂચના છે કે આપણા વકીલ સાહેબે 2009માં બનાવ્યું ત્યારે બધા બધા અને એના લીધે જ આપણા ગુજરાતની સ્થિતિ આવી.
સારામાં સારો વિકાસ કઈ રીતે થઈ શકે, છેવાડાનો જે માનવી છે એના માટે કઈ કઈ સારી રોજગાર કરીને એમનું જીવન સરળ બનાવી શકે, સારું બનાવી શકે, એના માટે પૂરી રીતે કાર્યરત છે. એટલું જ નહીં, જ્યારે મુખ્યમંત્રી મોદી સાહેબ 2001માં બન્યા એના પહેલા જ્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર એક હતું અને ગુજરાત અને મહારાષ્ટ્ર 1907માં અલગ થયું, ત્યારે ઉમરગામથી અંબાજી જે આદિવાસી પટ્ટી કહેવાતી એમાં ખાલી 14 સબસ્ટેશન હતા. એના કારણે ઉમરગામથી અંબાજી પૂરું પૂરું અંધકારમયમાં રહેતું હતું અને દીવા તળે રહેતું. એના કારણે કેટલા લોકોને ભણવામાં મુશ્કેલી પડતી, ખેડૂતોને મુશ્કેલી પડતી, એની સાથે નોકરી ધંધામાં પણ મુશ્કેલી પડતી. પણ એ આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે, જેમણે 2001માં મુખ્યમંત્રી બન્યા ત્યારે ઉમરગામથી અંબાજી લગીને સેંકડો સબસ્ટેશન બનાવ્યા.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.